નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ઈ કેવાયસીને લઈ મોટી માહિતી મિત્રો સામે આવી છે, જેમાં ઈ કેવાયસી એટલે કે રેશન કાર્ડ ધારકના કુટુંબના તમામ સભ્યોની વ્યક્તિગત ઓળખની ખરાઈ મિત્રો, જેમાં મિત્રો રેશન કાર્ડ ધારક ત્રણ રીતે મિત્રો ઈ કેવાયસી કરાવી શકે છે. જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો ઘરે બેઠા my ration mobile એપ્લિકેશનથી કુટુંબના તમામ સભ્યોનું ઈ કેવાયસી થઈ શકે છે. અને બીજી રીતે મિત્રો એટલે કે ગ્રામ્ય સ્તરે ઈ ગ્રામ કેન્દ્ર મિત્રો વીસીઈ મારફતે મિત્રો ઈ કેવાયસી કરી શકે છે. જ્યારે મિત્રો ત્રીજી વાત કરીએ તો તાલુકા કક્ષાએ તથા શહેરી વિસ્તારના મામલતદાર કચેરીમાં મિત્રો મહાનગરપાલિકામાં પુરવઠા વિભાગની ઝોનલ કચેરીમાં મિત્રો રૂબરૂ જઈને પણ ઈ કેવાયસી કરી શકે છે. જ્યારે મિત્રો ઈ કેવાયસી માટે મિત્રો ration card number, mobile number, Aadhaar નંબરની માત્ર વિગતો જ આપવાની રહે છે. કોઈ દસ્તાવેજોની ઝેરોક્સ કોપી આપવાની જરૂર નથી. ઈ કેવાયસી કરાવવા માટે બેંક અકાઉન્ટની વિગતો આપવાની રહેતી નથી. જ્યારે મિત્રો રેશન કાર્ડ ધારકોએ પોતાની કોઈપણ ખાનગી માહિતી અન્ય તાંત્રિક અને વ્યક્તિને મિત્રો આપવી નહીં તેવી મિત્રો મોટી માહિતી સરકાર દ્વારા પ્રાપ્ત થઈ છે. ત્યારબાદ આ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવી યોજના મિત્રો આવી ગઈ છે, જેમાં 2 લાખ રૂપિયાની સહાય મળે છે. મિત્રો રસ્તા પરથી પસાર થતા રાહદારી અથવા તો મિત્રો વાહન ચાલકને હડફેટે લઈને મિત્રો નાસી જવાના ગુના વધતા જઈ રહ્યા છે. અકસ્માત સર્જાનારા મિત્રો વાહન ચાલકોનો નંબર ન મળે અથવા તો મિત્રો ઓળખ ન થાય તેવા મિત્રો કેસીડેન્ટ એન્ડ રન તરીકે મિત્રો ઓળખવામાં આવે છે. જો મિત્રો 30 દિવસમાં આરોપી ના પકડાય તો સહાયનો લાભ પણ મળશે. ડીટ એન્ડ રન કેસમાં મિત્રો જો મૃત્યુ થાય તો કેન્દ્ર સરકાર તરફથી મિત્રો 2 લાખ રૂપિયાની સહાય મળે છે અને ગંભીર ઈજા થાય તો 50,000 રૂપિયાનું મિત્રો વળતર પણ મળે છે. જો કે મિત્રો સરકારની આ યોજનાથી મિત્રો 72% લોકો અજાણ છે, એટલે મિત્રો ફિટ એન્ડ રન કેસ બાદ તેઓ મિત્રો વળતર મેળવી નથી શકતા મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફીના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. મિત્રો પાક લેવા માટે મિત્રો ખેડૂતોને મોટી રકમ એટલે કે પાક ધિરાણ લીધેલ હતા, જેથી ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે મિત્રો સમગ્ર ગુજરાતમાં મિત્રો ખેડૂતોના પાક ધિરાણના દેવા માફી મિત્રો કરવામાં આવે તેવી માંગણીઓ સાથે અરજીઓ કરવાનું નક્કી કરેલ છે. જેથી કરીને મિત્રો 9/12/2024ના રોજ મોટા ભેલા ગામે મિત્રો ખેડૂતોની અરજી કરવાની શરૂઆત કરવામાં આવેલ હતી. ત્યારે મિત્રો કાંતિલાલ ડી બાવરવા પ્રમુખ રાજીવ ગાંધી પંચાયતી રાજ ગુજરાત સહિત પ્રદેશ પ્રમુખ ડૉક્ટર મિત્રો લખમણભાઈ કાઝરિયા, મહામંત્રી મિત્રો આરજીપીઆરએસ મૂળભાઈ મિત્રો અને ગોંડલ સરપંચના મિત્રો સહિતના ગામના ખેડૂતો હાજર પણ રહ્યા હતા. મિત્રો, આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? ખેડૂત ભાઈઓના દેવા માફ થવા જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત બોર્ડની પરીક્ષાની મિત્રો તારીખમાં ફેરફાર કરવામાં આવી ગયા છે, જેમાં ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા મિત્રો ધોરણ 12ની સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષાની તારીખોમાં મિત્રો ફેરફાર કરવામાં આવી ગયો છે. 14 માર્ચ મિત્રો સરકારે ધૂળેટીની રજા જાહેર કરી હોવાથી તારીખોમાં મિત્રો ફેરફાર કરવામાં આવ્યો છે, જે મુજબ 13 અને 14 માર્ચના રોજ પરીક્ષા લેવાશે નહીં. સુધારેલ કાર્યક્રમ બોર્ડની વેબસાઇટ એટલે કે www.gsebro.org મિત્રો ડોટ પર મૂકવામાં આવેલ છે, જેથી તપાસી લેવી તારીખો. અને મિત્રો ધોરણ 12ની સામાન્ય પ્રવાહનો બોર્ડનો પરીક્ષાનો મિત્રો કાર્યક્રમ વેબસાઇટ અનુસાર જ મિત્રો રહેશે તેવી મિત્રો મોટી માહિતી મળી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વૈજ્ઞાનિકોએ એન્ટી એચઆઈવીનું ઇન્જેક્શન બનાવ્યું. મિત્રો, હાલમાં જ વૈજ્ઞાનિકોએ એક મોટી સિદ્ધિ મેળવી છે, જેમાં મિત્રો તેમણે એક નવું ઇન્જેક્શન બનાવ્યું છે જે એચઆઈવી સંક્રમણને અટકાવે છે. વૈજ્ઞાનિકોનું મિત્રો કહેવું છે કે આ ઇન્જેક્શન એચઆઈવી સંક્રમણને રોકવા માટે 96% સુધી અસરકારક છે અને આ ઇન્જેક્શનનું નામ લિનકાપાવીર અને છે. મિત્રો, તેનું વૈજ્ઞાનિકોનું જણાવ્યું અનુસાર વૈજ્ઞાનિકોના મિત્રો જણાવ્યા અનુસાર રસીના એક વર્ષના 2 ડોઝ લેવાથી વ્યક્તિ એચઆઈવીના સંક્રમણથી જોખમથી સુરક્ષિત રહેશે તેવી મિત્રો ડોક્ટરોએ માહિતી આપી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકોને મળશે 36,000 રૂપિયાની સહાય, જેમાં ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજના અંતર્ગત તેમાં મિત્રો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતા પિતા જો પુનર્લગ્ન કરે છે અને બાળકો કોઈ સગા સંબંધીને ત્યાં ઉછરે તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખનાર કિસ્સામાં મિત્રો સગા સંબંધીઓ ત્યાં મિત્રો 18 વર્ષ સુધી બાળકને 1000 અધિકારી વિભાગ દ્વારા દર મહિને મિત્રો ત્રણ હપ્તામાં મિત્રો આપવામાં આવે છે. તેવી જ રીતે હવે વિધુર પિતાના પુનઃલગ્ન અને તેમના સંતાનો સગા સંબંધીને ત્યાં રહે છે તેવા કિસ્સામાં પણ મિત્રો આ સહાય મંજૂર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હાલમાં આ યોજના હેઠળ સંપૂર્ણ અનાથ બાળકોને માતા પિતાના મિત્રો અવસાનથી છત્રછાયા ગુમાવનારને 19,170 રૂપિયા બાળકોને દર મહિને રૂપિયા 3,000ની સહાય મિત્રો ચૂકવવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મળશે વગર વ્યાજે લોન. તો Rajkot district bank chairman Jayesh રાંદડિયાએ મોટી જાહેરાત કરતા જણાવ્યું હતું અને ખેડૂતોને એક વર્ષ માટે વગર વ્યાજે લોન મળશે તેવું પણ જણાવ્યું હતું. ઓછામાં ઓછી 10,000 અને વધુમાં વધુ 50,000ની લોન આપવામાં આવશે. લોન માટે કોઈપણ પ્રકારના દસ્તાવેજોની પ્રક્રિયા કરવાની રહેશે નહીં. રાજકોટ અને મોરબીના 2 લાખથી વધુ ખેડૂતોને આ લોનનો લાભ મળશે. 1000 કરોડની લોન વગર વ્યાજે આપવામાં આવશે, જેથી આરડીબી અને 100 કરોડનું નુકસાન પણ થશે તેવું મિત્રો જયેશ રાંદડિયાએ જણાવ્યું હતું.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીજીએ ગરીબો માટે મોટી જાહેરાત કરી છે, જેમાં મોંઘવારી સામે ઝઝૂમી રહેલા સામાન્ય નાગરિકોને રાહત આપવા માટે કેન્દ્રની મોદી સરકાર ટૂંક જ સમયમાં ભારત બ્રાન્ડ યોજનાનો બીજો તબક્કો શરૂ કરવા જઈ રહી છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજના હેઠળ સરકાર રોજિંદા જરૂરી વસ્તુઓને જેવી કે ચોખા, દાળ અને લોટ સસ્તા ભાવે ઉપલબ્ધ કરવા જઈ રહી છે. માહિતી અનુસાર મિત્રો ભારત બ્રાન્ડનો બીજો તબક્કો 23 ઓક્ટોબરે શરૂ થશે અને મિત્રો શરૂ પણ થઈ ગયો હશે, જેમાં મિત્રો બે નવી કઠોળ પણ સામેલ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ છે તો ખાસ મિત્રો જાણી લેજો. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ NFSA દ્વારા મિત્રો નાગરિકોના ખોરાકનું પોષણ સ્તર વધારવા માટે, તેમના સ્વાસ્થ્યને સુધારવા માટે સરકારે મિત્રો આ મોટો નિર્ણય લઈ લીધો છે. હવે રાજ્ય સરકાર ચોખા આપવાના બદલે મિત્રો ચોખા બંધ આપવાનું કરી દીધું છે. તેની જગ્યાએ મિત્રો અન્ય પૌષ્ટિક વસ્તુઓ આપવામાં આવશે, જેના બદલે મિત્રો સરકાર હવે ઘઉં, કઠોળ, ચણા મિત્રો ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા પણ આપશે તેવો મિત્રો મોટો આદેશ કરવામાં આવી ગયો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.